તો હાલો ગાઈસ, તો આપણે આવી ગયા છીએ કાશ્મીરમાં. તમે આ જોયો video, આ રીતનો video અત્યારે ખૂબ જ ટ્રેન્ડિંગમાં હાલે છે અને ટ્રેન્ડિંગનો video આપણી ચેનલ ઉપર તમને કઈ રીતે બનાવવાનો છે એનું પૂરી માહિતી દેવાનો છે. વિડીયોને ફટાફટ સેવ કરી લેજો. પહેલા તમારે તમારા મોબાઈલની અંદર જે તમારું instagarm છે એને અપડેટ કરી લેવાનું. પ્લે સ્ટોરમાં જઈને ત્યાં જઈને તમારે અપડેટ કરી લેવાનું છે. અપડેટ કર્યા પછી તમને બીટા instagarm અહીંયા મળી જવાનું છે. તમારી પ્રોફાઇલની અંદર ક્લિક કરવાની છે. પ્રોફાઇલની અંદર ક્લિક કરીને ત્રણ ડોટ તમને જે અહીંયા ઉપર દેખાય છે એની ઉપર તમારે ક્લિક કરી દેવાની છે. ક્લિક કર્યા પછી તમે નીચે સ્ક્રોલ કરશો એટલે તમને અહીંયા એડિટ નામનું ઓપ્શન જોવા મળી જશે. એડિટ નામનું ઓપ્શન જોવા મળે એની ઉપર સિમ્પલ ક્લિક કરી દો. ક્લિક કરશો એટલે તમને આ રીતનું કાંઈક ડેશબોર્ડ જોવા મળી જશે. એની અંદર તમને પ્લસનું આઇકન આ કોર્નર ઉપર તમને જોવા મળી જશે. એની ઉપર જ્યારે તમે ક્લિક કરશો એટલે તમારી જે મોબાઈલની ગેલેરી છે એ ત્યાં ઓપન થઈ જશે. જે પણ વિડીયોને તમારે આ રીતનો કાશ્મીરવાળો video જે બેકગ્રાઉન્ડમાં અત્યારે હાલે છે ટ્રેન્ડિંગમાં એવો બનાવવો છે, એ વિડીયોને તમારે સિલેક્ટ કરી લેવાનો છે. અને ખાસ કરીને એ તમારે જોવાનું છે કે એ video 10 સેકન્ડનો હોવો જોઈએ. 10 સેકન્ડનો video લીધા પછી આની અંદર નીચે તમારે રીસ્ટાઇલ નામનું ઓપ્શન અહીંયા તમને જોવા મળી જશે. એની ઉપર ક્લિક કરશો એટલે તમને બહુ બધી અહીંયા ઇફેક્ટ જોવા મળી જશે. એમાં પણ તમે યુઝ કરી શકો છો અને એમાં પણ તમે ટ્રાય કરી શકો છો. પણ આપણે ખાસ કરીને અત્યારે ટ્રેન્ડિંગમાં હાલે છે કાશ્મીરવાળું ઇફેક્ટ છે કાશ્મીરવાળી, એ અત્યારે ટ્રેન્ડિંગમાં હાલે છે. તો એને આપણે અહીંયા સ્ટાઇલ જે આ તમને જોવા મળે છે એની ઉપર તમારે ક્લિક કરી દેવાનું. ક્લિક કરશો એટલે થોડી જ વારમાં તમને આ video બનીને કમ્પ્લીટ થઈ જશે. તો આ video તમને કેવો લાગ્યો ખાસ કરીને કોમેન્ટ કરતા રહેજો અને વિડીયોને લાઇક કરવાનું ભૂલતા નહીં અને આ video તમારા મિત્ર સાથે શેર કરી દેજો. અને હા, આના તમારે કોઈ પણ નવા ટ્રેન્ડિંગના video કે ફોટો બનાવવા છે તો તમને ટેલિગ્રામની લિંક આપણી અહીંયા બાયોમાં મળી જશે અથવા તો તમને આ જે પોસ્ટ છે એના ઉપર મળી જવાની છે. અને જો આ video તમે યુટ્યુબમાં જોશો તો તમને ડિસ્ક્રિપ્શનમાં ટેલિગ્રામની લિંક મળી જશે. ખાસ કરીને જોઈન કરી લેજો. એમાં બહુ બધી ઇફેક્ટવાળા video અત્યારે જે ટ્રેન્ડિંગમાં હાલે છે, જે video ફોટો તમારે એડિટ કરવાના છે એ બધાની તમને ટેક્સ્ટ લખેલું અને કઈ રીતે બનાવવાના છે એની પૂરી માહિતી તમને મળી જશે. તો ખાસ કરીને આપણું ટેલિગ્રામ જોઈન કરી લેજો અને આ video તમારા મિત્ર અને દોસ્તારો સાથે શેર કરી દેજો, કારણ કે એને પણ આવા video બનાવવા હોય તો એકદમ ઇઝી થઈ જાય.